રાઇટરને ફોન કરવો પડે.
ફોન કરી દે, રાઇટરને ફોન કર.
બોલાવવું પડે?
બોલા.
હા, હા.
ફટાફટ બોલા.
અલે રાઇટર.
હું છે લે?
પોકરણગઢથી ફરિયાદ આવી છે.
પોકરણગઢ ફરિયાદ આવી તો મારે શું?
સાહેબ, ઓર્ડરમાં છે, રાઇટર આવું પડે તો.
પણ મારે તો નોકરી તો નાઇટની તો નથી.
આજે કરી પડી એવી છે.
હમણાં તો પણ પુષ્પા 2 પિક્ચર જોવા જો હું તો ટોકીમાં.
એવું?
પુષ્પા 2.
મને અહીં થોડુંક કોમેડી બતાવજે, કેવું આવે.
હમણાં તો મને જોવા દે તું.
આવજો ને, આવજો ને, ફટાફટ.
એ હારું, આવું.
સલામ, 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 સલામ.
શું કામ બોલાવ્યું?
પોકરણગઢની ફરિયાદ આવી છે.
હા.
તે તમારે કરવા જવાનો છે, બનશે કે નહીં બને?
સાહેબ, મન તો નિવન સોજી ખાધી. હમણાં જ ધરાઈ સોજી ખાધી.
સોજી ખાધી એમ ને?
હવ.
એટલે નહીં બને?
ના.
સારું, થોડા શેઠી રહો. જાઓ દશરથ, દર્દીને પકડી લાવો ફટાફટ. જલ્દી મારી પાસે લઈ આવો.
બાળી.
મેં નહીં જોયું, પણ જતા જઈએ થોડું.
હવ, ઓટો ફરી આપણે તો બરાબર. સાહેબ, આવી ગયો દર્દી.
આવી ગયો દર્દી?
હા.
અરે, તું દર્દી છે?
સાહેબ, દારૂડિયો.
સાહેબ દારૂડિયો?
સાહેબ, દારૂડિયો.
સાહેબ દારૂડિયો છે?
સાહેબ, દારૂડિયો.
શું દેખાય છે તને? આ શું દેખાય છે? શું દેખાય છે?
આ પેલા બે પકડી લઈને આયા હતા.
કયા?
આ પેલા.
શું કહેતા?
સાહેબ.
સાહેબને દારૂ પીવા નામ કહેતા. સાલા જાઓ, અહીંથી ભાગ. હે? એમ કહેતો?
હા.
હા, તું જા, ફટાફટ ભાગ.
હું તો કહેતો તો હું દરજી છું એમ.
તમને એની હાલત નથી દેખાતી?
સાહેબ, એ મત તો ઓડલા જેલું હોય તો દરજી છે.
દારૂડિયો છે ને સાલા, બરાબર દેખાતું નથી. જાઓ જલ્દી, જલ્દી દરજીને પકડી લાવો.
સાહેબ, આવી ગયો દરજી.
દરજી?
હા.
આ દરજી?
હા સાહેબ, દરજી હે.
શું છે?
સાહેબ. સાહેબ.
દરવાજા બાર અડુઆ સોરતમાં.
સાહેબ.
આમ રે ભાઈ, સાઈડમાં અપાવ. દરજી છે તું?
તમને શું દેખાય? સાહેબ શિકારી.
સાહેબ શિકારી?
સાહેબ શિકારી.
સાલા, સીધો બોલો.
સીધો કોઈ માર ચોરા ગાય આમ
આ શું દેખાય છે તને?
ગણ દેખાવે છે. લાઈટ એમ છે, ચળક મળક મળક મળક. આ ગણ બધું દેખાય.
સાલા, સીધો સીધો બોલો.
ની દેખાય. ઓમ કડક રે પછી માર ચોરા ગાય પેલું ઉડી જાય.
સાહેબ, આ હોય હે પાછી હે.
આ તૈયારીમાં જ જાય છે.
આ હોય હે.
ડાયરેક્ટ છોડતા અંગ તરત પે જાય. હમણાં દાર કઢાઈ લઈને આવ્યો.
અરે, તું કોણ છે પણ?
તમારું કોમ હે?
અને તું કોણ છે એમ કહું છું.
સાહેબ શિકારી.
તો અહીં શું કામ આવે છે?
પાડવા.
શું કરો?
પાડવા તેતરા.
તેતરા લાગે છે? બસ. સાલા, કોને પકડી લાયા છો?
સાહેબ, શેરાજી આયા અમે તો પણ હે ને.
હા, બોલા.
પેલી છેલ્લી વાત, તમારું મગજ જ કોમ નહીં કરતું એમ.
કેમ નહીં કરતું?
તમને નોકરી ચી જમ રાખ્યા?
તમને શું લાગ્યું?
આ તો પેલા પૈસા ખાવા જાય મને એવું લાગે.
કોને?
તમે નોકરી.
નોકરી લેવા પૈસા તો આપેલા જ ને.
એટલે જ આ બધું એમ ચાલે હતા.
શું ચાલે છે?
આ પેલા ભણેલા ઘેર બેસી રહે ને પેલા ભણે.
નોકરી કરે.
નોકરી.
બરાબર. તો તમારે શું કહેવા માંગો છો તમે?
સાહેબ, પેલી છેલ્લી વાત તો તમે એડ્રેસ આલી.
હા, એ વાત નક્કી છે.
હા, હું એમને નોકરી કરાવો.
હા હા હા, લખી દો, લખી દો, એ બરાબર છે. લખો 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 ફટાફટ.
લીટર ના પડ્યા આ દશીવડાઈ હોય.
લખો. ચલો, પોકણગઢ.
હા.
પોકણગઢ.
હા.
સોકડી શેડી.
હા.
સોકડી શેડી.
બાળી તો એમને હું છોકરી છેડી. બોલો સાહેબ, આગળ.
લખેલું સોકડી શેડી.
હા.
પાંચમા નંબરનું મકાન છે.
સારું સાહેબ, આમ ગમે તે કરીને તો હોઈ જ જાવ છે ને.
14 નંબરનું મકાન છે અને દશરથ દરજી નામ છે એનું.
હા.
જાઓ, ફટાફટ પકડી લાવો, જાઓ.
સાહેબ, આવી ગયો દરજી.
દરજી આવી ગયો?
હા.
હે દરજી!
હા.
તે ઘોડીલામાં શું કપટ કરેલી?
કપટ?
હા.
કપટ તો કઈ નથી કરી. શું થયું પણ?
પોકરણગઢને રાજાએ ફરિયાદ મૂકી છે કે ઘોડીલામાં કોઈ તું દખલ કરી છે કઈ.
પણ અમે તો 12 જણે થઈને ગોળીલો સીવ્યો હતો.
કેટલા જણા થઈને?
12 જણે થઈને.
12 જણા થઈને ઘોડો સીવેલો?
હા.
તાન તો કોઈ ગડબડ છે.